કપરો સમય જોયો છે, ખૂબ કપરો સમય જોયો છે. ઘણી વખત કેવું કે બાળપણમાં દૂધ પણ નહોતું મળતું પૂરતું.
હમ
હા, નીતિ નિયત સાચી હોય ને એટલે તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ફિલ્ડમાં હો ને તો એમાં સક્સેસ મળતી જ હોય છે.
હમ
કારણ કે વિદેશની ધરતી પર તો એમ કંઈ એટલું સહેલું નથી ભાઈ, બહુ જ અઘરું છે ત્યાં સેટ થવું તો. કારણ કે રોજના એવું કહેવાતું હતું પચીસ હજાર સ્ટુડન્ટ ઇન્ડિયાથી આવતા હતા ઓસ્ટ્રેલિયામાં પર ડે, બધી જ ફ્લાઇટો સ્ટુડન્ટની આવતી.
ઓહ.
ક્લિનિંગ કરવા જતા હતા, ટોયલેટ બાથરૂમ સાફ કરેલા છે. મારો ભાઈ કેમિકલ એન્જિનિયર, મિકેનિકલ એન્જિનિયર, તો એ પણ સાથે આવતો હતો. મેં એઝ એ વેઇટ્રેસ કામ કરેલું છે. નવી નવી ભાષા આવડે નહીં, પણ ચારણ છે ને એ નથી કહેતા, અમારી ભેંસો સાથે વાતો કરતા હોય, ઝાડવા સાથે વાતો કરતા હોય, આમ લાડ લડાયા કરીએ. બે હજાર ને બાવીસ સુધી એ બિઝનેસ ચાલ્યો અને એ બિઝનેસને મેં ખુદ બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસ સુધી ચલાવ્યો. કે બિઝનેસ ચાલુ થયો મારો હેડલેન્ડમાં. હેડલેન્ડ એટલે બિલકુલ રિજનલ ટાઉન, માઇનિંગ ટાઉન, માણસો બધા ચાર ચાર લાખ ડોલરવાળા પેકેજવાળા માણસો ત્યાં જોબ કરતા હોય. કારણ કે બિઝનેસમાંથી બિઝનેસમાંથી ગોલ્ડ છોડાવીએ, પાછું મોર્ગેજ મૂકીએ, પાછું કરીએ, એમ કરતાં કરતાં આ લેવલ પર પહોંચ્યા. પણ હવે તો કેવું કે હવે મને ખુદને ખબર નથી કેટલા બિઝનેસ છે ઓસ્ટ્રેલિયામાં, ઓનેસ્ટલી કહું ભાઈ વિજયભાઈ.
મિત્રો, પોતાના માટે કંઈક કરવું, સેવા કરવી, પ્રવૃત્તિ કરવી એ તો સ્વાભાવિક છે. પોતા માટે તો પશુ પક્ષીઓ બધા કરે છે, પરંતુ પરહિત માટે, પર સેવા, લોકહિત માટે ભજન કરવું ને તેને આપણે ખરી સેવા કહીએ છીએ. અને મેં હું કાર્યક્રમમાં મિત્રો અનેકવાર વાત કરતો હોય કે ભજન અનેક સ્વરૂપે થઈ થઈ શકે. એવું જરૂર નથી કે ભજન ગાવું, મંજીરા વગાડવા, તબલા વગાડીને ભજન કરવું, એ વસ્તુ એક અલગ છે, એ પણ એક ભજન છે. પરંતુ દીકરીઓને કન્યાદાન આપવું, એજ્યુકેશન સેવા, ટ્રસ્ટોમાં યોગ્ય સેવા કરવી, જે જરૂરિયાતમંદ લોકો છે તમામ પ્રકારે તે તમામને કંઈક ને કંઈક રીતે મદદરૂપ થવું, આ તમામને મિત્રો આપણું આમ તો ભજન કહેવાય. એ સેવાની વાત કરતા હોય, ક્રાંતિકારી વિચારોની વાત કરતા હોય આપણે, ત્યારે આપણે સોનલમાને યાદ કરીએ છીએ. સોનલમાના એ આદેશો એકાવન કે બાવન જે આદેશો છે તેમને આપણે યાદ કરીએ છીએ. સોનલમાના એ ક્રાંતિકારી વિચારોની સાથે જ મિત્રો સમગ્ર ગઢવી ચારણ સમાજ સીમિત નહીં, પરંતુ અઢારે વર્ણને સાથે રાખી અને સોનલમાએ જે ઉપદેશ આપેલા છે તેમને ચીલે ચાલીને આજે પણ આ સાંપ્રત સમયમાં ને એકવીસમી સદીમાં તેમના ચીલે ચાલીને એક કા બે ત્રણ જેટલું બને એટલા પ્રયત્ન કરે છે અને આ સમાજને એક તાંતણે બાંધવાનું કાર્ય કરતા હોય છે. ત્યારે દર્શક મિત્રો, આજના સુરીલા સંવાદ કાર્યક્રમની અંદર એવા એક બેન આપણી સાથે જોડાયેલા છે, પરહિતની ભાવના, પરહિતના ભજન સાથે જોડાયેલા છે. મેં કીધું ને એવા શીતલબેન ગઢવી આજના સુરીલા સંવાદમાં મિત્રો આપણી સાથે જોડાયેલા છે. બેન, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત.
Thank you ભાઈ, thank you very much.
પ્રથમ તો ધન્યવાદ. આ કોઈ પ્રશંસા નથી કાર્યક્રમની શરૂઆતમાં કે મેં કીધું ને કે એટલા કિલોમીટર કાપીને આવ્યા. ઓસ્ટ્રેલિયાની ભાવના વિદેશની ભૂમિ ઉપર હોવા છતાં સૌરાષ્ટ્ર અને ગુજરાત પ્રત્યે તમારી જે પ્રેમ ભાવના, ખાસ કરીને દીકરીની જે વાત કરતો હોય ને ત્યારે મારા હૃદયમાં આનંદ થાય.
હા ભાઈ, સાચી વાત છે.
એ સાહિત્યકારોના એ શબ્દો મને લાગ્યા કોઈ પણ સાહિત્યકાર વાત કરતો હોય ને, એ લાગણીના સંબંધોની વાત હોય ને બેન, ત્યારે દીકરીના એ કરુણ પ્રસંગો યાદ આવતા હોય.
હા, યાદ આવે, સાચી વાત છે.
બોલવું સહેલું છે કદાચ, સાહિત્યકારથી સાંભળવું સહેલું હોય અમારા માટે, પણ કરવું ને એ દીકરી માટે પ્રશ્ન એ બહુ અઘરું છે.
હા હા હા, જીવવું એ અઘરું છે એ જિંદગી. હા,
એટલે એ પ્રથમ તો તમને હજારો વંદન કે સોનલમાના જે આદેશો છે તેના ચીલે ચાલીને, ભલે એટલું તો ન થઈ શકે, માએ માનો તો શું વર્ણન કરવું. બેન, તમામ વાતો કરવી છે અને શીતલબેનની મિત્રો બેઝિક વાત કરું તો બાળપણથી લઈને અત્યાર સુધી અનેક જીવનના સારા નરસા તમામ સંઘર્ષમય તમામ તો દિવસોમાંથી પસાર થયા છે.
બિલકુલ ભાઈ. હા
તમામની વચ્ચે ખડે પગે નારી તું નારાયણી એવું પ્રેરણા સ્ત્રોત જેમની પાસેથી મળી રહે છે એવા શીતલબેન સાથે સંવાદ આગળ ધપીએ. બેન, લાંબી વાત નથી કરવી, ઘણી વાત વચ્ચે વચ્ચે કરતો રહી, પણ બેઝિક ભાવે તમારો થોડો આપણે પરિચય મેળવીએ. દર્શક મિત્રોનો તમામ કાર્યક્ષેત્ર, સેવાકીય પ્રવૃત્તિ, પાંચ નારીને પ્રેરણા મળે ને તો મારો આ સંવાદ વસૂલ છે.
હા ભાઈ, હા, બિલકુલ સાચી વાત છે ભાઈ.
બેન, થોડો પરિચય આપો, તમારું બાળપણ, મૂળ ક્યાંના અને કઈ રીતે આવ્યા આક્ષેપ?
હા ભાઈ, છે ને મારો જન્મ થયો ત્યારે મારા પપ્પા અણખોલ નામના એક ગામમાં રહેતા હતા, કડી તાલુકાનું ગામ છે.
હમ
અને મારા પપ્પા પોતે બીજે મેડિકલમાં એમબીબીએસનું ભણતા હતા, ડૉક્ટર છે પોતે.
હમ
અને પહેલાં તો કેવું કે નાનપણમાં લગ્ન થઈ જાય અને બાળકો થઈ જાય વહેલા, એટલે મારા પપ્પા જસ્ટ મેડિકલમાં એન્ટર થયા એવામાં જ કદાચ મારો જન્મ થયેલો છે. એટલે એ પાંચ વર્ષ તો કેવું ખૂબ ગરીબી જોઈ, કારણ કે બીજું તો કોઈ હોય નહીં, મારા પપ્પા એક જ કમાવે, તો એ ખુદ ભણતા હતા. એટલે એ વખતે મેં ઘણો કપરો સમય જોયો છે, ખૂબ કપરો સમય જોયો છે. ઘણી વખત કેવું કે બાળપણમાં દૂધ પણ નહોતું મળતું પૂરતું.
હમ
હા, અને મારા મમ્મીએ પણ ખૂબ સંઘર્ષ કર્યો એ વખતે. પછી મારા ભાઈનો જન્મ થયો, મારો ભાઈ મારાથી પાંચ વર્ષ નાનો છે, એનો જન્મ થયો. એના પછી મારા પપ્પાનું મેડિકલ પૂરું થયું, સ્ટડી એમબીબીએસ પૂરું કર્યું. અને પછી મારા પપ્પાને હાજીપુર પોસ્ટિંગ આવ્યું. હાજીપુર ગયા ને ત્યાં બિલકુલ આવી ગામડાની સ્કૂલમાં ભણતી હતી હું, જે પ્રાથમિક શાળા હોય એમાં. બાલ મંદિર મેં મારા ગામની અણખોલની શાળામાં કર્યું. પછી પ્રાથમિક શાળા હાજીપુર પ્રાથમિક શાળામાં હું બે વર્ષ ભણી. એના પછી કલોલ મારા પપ્પાની બદલી થઈ, કારણ કે મેડિકલ ઓફિસર હોય એટલે કેવું કે અમુક બે ત્રણ વર્ષે બે ત્રણ વર્ષે ગવર્મેન્ટ જોબમાં તો ટ્રાન્સફર થઈ જ રાખતી હોય.
બદલે ચેન્જીસ થતા હોય.
અને પછી મારા દાદા અને બા અને અમે બધા કલોલ રહેતા હતા, મારા મમ્મી ને પપ્પા ને મારા કાકા ને બધા અમે જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા. પછી પરિસ્થિતિ ધીરે ધીરે સુધરતી ગઈ સુધરતી ગઈ અને પછી તો કેવું કે ખૂબ ખૂબ સારો સમય જોયો જીવનમાં, ખૂબ સારો. કારણ કે અમારા ઘરે પછી તો કેવું કે પરિસ્થિતિ એટલી સારી હતી કે ઘરે પાણી પણ જાતે નહોતું પીવાનું થતું અમારે. હા, એ પણ આપવા માટે માણસો હોય એવું કહીએ ને તો પણ ચાલે.
હમ
કારણ કે પછી તો કેવું ધીરે ધીરે મારા પપ્પા કન્સ્ટ્રક્શન લાઇનમાં ગયા અને એમાં ખૂબ એમને ફાયદો થયો અને બધું માતાજીની બધી કૃપા. આમ કેવું કે નીતિ નિયત સાચી હોય ને એટલે તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ફિલ્ડમાં હો ને તો એમાં સક્સેસ મળતી જ હોય છે.
હમ હમ
આ ખુદનો મારો અનુભવ છે.
સો ટકા.
પછી બે હજાર ને છની સાલમાં મારી એક ફ્રેન્ડ બે હજાર પાંચમાં ઓસ્ટ્રેલિયા જતી હતી, તો મને કે હાલો શીતલબેન આપણે સાથે જઈએ. તો મેં કીધું ઓસ્ટ્રેલિયા તો કેમનું જવાતું હશે, આમ ક્યારે કેવું કોઈ દિવસ એકલા અમદાવાદ પણ નહીં ગયેલા હું. મારા પપ્પાના ત્યાંથી આમ પાછું કેવું અમારો સમાજ બહુ આમ રૂઢિચુસ્ત સમાજ કહેવાય, અને ભલે મારા પપ્પા ડૉક્ટર પણ અમારા ત્યાં બહુ કડક વાતાવરણ હોતું હતું, એટલે ક્યારે ઘરેથી એકલા, અને એ જરૂરી પણ છે.
હમ હમ
તો એ રીતે પછી ક્યારે અમદાવાદ પણ નહીં ગયેલા અને અચાનક જ ઓસ્ટ્રેલિયા. તો ઓસ્ટ્રેલિયા જવાનું હતું ત્યારે મને ખબર નથી કે મારે રહેવાનું ક્યાં છે.
હમ
તો મારી એક સ્કૂલ ટાઈમની ફ્રેન્ડ આપણા ગઢવી છે, એણે એ જે કહેવાય ને કે આમ હમ સાથ આપ્યો જેણે મને વિદેશની ધરતી પર, તો એ મેહા, મારી સ્કૂલ ટાઈમની ફ્રેન્ડ ને અમારા ગઢવી છે, અમારા મોડ સાહેબ ડૉક્ટર હતા અને એ સમૃદ્ધાન કાકા અને મારા પપ્પાના સિનિયર હતા ઈએસઆઈએસમાં. અને એની દીકરી એરપોર્ટ પર મને મળીને મને ખ્યાલ આવ્યો કે એ પણ ઓસ્ટ્રેલિયા જ જાય છે અને મેલબર્ન જ જાય છે. પણ એ પહેલેથી વેલ સેટ હતા, મારા કરતાં બે ત્રણ વર્ષ વહેલા ગયેલી હશે. એટલે બધું બહુ સરસ હતું એના ત્યાં બધું પોતાનું ઘર ને બધું, કારણ કે વિદેશની ધરતી પર તો એમ કંઈ એટલું સહેલું નથી ભાઈ, બહુ જ અઘરું છે ત્યાં સેટ થવું.
હમ
તો શરૂઆતનો સમય તો ઇમ્પોસિબલ છે કે આવા સમયમાંથી ભગવાન કોઈને પસાર ના કરે એમ, પણ એના પછીની લાઈફ બહુ સારી હોય છે.
હમ હમ
પછી મેહાએ મને ખૂબ સાથ આપ્યો. તો ત્યાં નવી નવો દેશ, નવી ભાષા, નો ડાઉટ હું તો એજ્યુકેશન હતું મારી પાસે ખૂબ સારું, પણ છતાંય હવે કેવું કે પ્રોનાઉન્સિએશન, અત્યારે હું અહીંની ભાષા અને મારા ત્યાંની ભાષા જોઉં તો ગુજરાતીમાં પણ એટલો બધો ફેર પડતો હોય, ઘણા શબ્દો આ લોકોને પૂછવા પડે કે એનો મતલબ શું, એનો મતલબ શું એમ.
હમ હા
તો ઓલું તો કેવું કે આખી દેશ જ બદલાઈ જાય. એટલે હા, એ વખતે ખૂબ સંઘર્ષ કર્યો ભાઈ. એમાં તો કેવું કે આમ કેવી વ્યક્તિ કહેવાય હું કે પેલા સાવ ગામડાની છોકરીઓ કેવી હોય, બિલકુલ આમ સીધી સાદી છોકરીઓ, અને બિચારીને અચાનક જ ક્યાંક મૂકી દીધી હોય, ચોવીસ કલાક એના મગજમાં કન્ફ્યુઝન જ રહે, બસ એવી સિચ્યુએશન હતી મારી.
હા, કામ સોંપે પણ સમજાય નહીં.
હા, કામ સોંપે પણ સમજાય નહીં. પછી કેવું કે હું જ્યાં રહેવા પછી અઠવાડિયા પછી મારી મને એ લોકોએ બીજે, કારણ કે એમના ઘરથી મારી યુનિવર્સિટી હતી લગભગ ત્રણ કલાકનો રસ્તો, એટલે સવારે મને ત્રણ કલાક વહેલા જતા થાય, રિટર્નમાં ત્રણ કલાક. એમાં પાછી હું છે ને બસોના નામ ભૂલી જાઉં કે મારી ઓલી મને લખી દીધું હતું મારી ફ્રેન્ડે કે આ જગ્યાએથી આ બસ લેવાની, આ જગ્યાએથી આ નંબરની બસ લેવાની.
હમ
પાછી એ ભૂલી જાઉં હું કે મેં કઈ બસમાં ક્યાંથી ક્યાં જવાનું લખેલું, પાછું વાંચવું પડે, પાછું કંડક્ટરને બતાવવું પડે કે ભાઈ તું આ જ બસ લઈને જાય છે ને એમ.
હમ
એમ કરતાં કરતાં કેવું કે સાંજ પડે ઠેબા ખાતી ખાતી પહોંચું ત્યાં. આમ દેશી શબ્દમાં તો આપણે એમ જ કહીએ ઠેબા ખાતા ખાતા પહોંચે એમ.
હમ
એટલે પહોંચ્યું ઘરે. પછી કેવું મેં એને કીધું, મેં કીધું મેં તું મને બહુ સાચવે છે, પણ આ ત્રણ કલાક આવવાના, ત્રણ કલાક જવાના, છ કલાક મને બહુ અઘરા પડે છે. બિલકુલ નવી હતી એ વખતે, મને એકાદ અઠવાડિયું થયું હતું ત્યાં. પછી અમે લોકો એણે મને એક જગ્યાએ બીજે સેટ કરી કે જ્યાં એક કપલ હતા, મેરિડ હતા, ધ્વનિબેન નામ એમનું તલાટી, અને એના હસબન્ડ દર્શનભાઈ. તો એમના ત્યાં મને એમણે રહેવાની વ્યવસ્થા કરી. તો ધીરે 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 કેવું આ બધા માણસોએ મને ખૂબ કઠણ બનાવતા ગયા.
હમ
એમને ખ્યાલ આવ્યો કે આ વ્યક્તિને કઠણ થવાની ખૂબ જરૂર છે. એટલે પછી ધ્વનિબેનને બધા કેવું કે ખૂબ આમ બહુ પહેલાં તો કેવું કે જોબ મળે નહીં, જોબ માટે એટલું બધું ત્યાં જઈએ અને જોબની ખૂબ ક્રાઇસિસ, કારણ કે રોજના એવું કહેવાતું હતું કે પચીસ હજાર સ્ટુડન્ટ ઇન્ડિયાથી આવતા હતા ઓસ્ટ્રેલિયામાં પર ડે, બધી જ ફ્લાઇટો સ્ટુડન્ટની આવતી હતી એમ એમ કહેવાતું હતું.
હમ ઓ
તો પછી એમ કરતાં કરતાં ધીરે ધીરે કેવું કે સેટ થતા ગયા થતા ગયા થતા ગયા. એના પછી મારું માસ્ટર પૂરું થયું એટલે એમાં એવું હોય કે બે વર્ષનું એજ્યુકેશન કમ્પલસરી હોવું જોઈએ પરમેનન્ટ રેસિડેન્સી માટે. એ ક્રાઇટેરિયા તમારું ફૂલફિલ ના થાય તો પરમેનન્ટ રેસિડેન્સી મળે નહીં તમને.
હમ હા
બાકી તો કેવું સ્ટડી કરીને પાછા આવવા જેવું થાય, પાછું તો આવવાની કોઈ ગણતરી નથી મારી. એટલે કારણ કે અહીંયાથી કેવું કે થોડું સંઘર્ષવાળા વાતાવરણમાંથી હું નીકળી હતી. અને મારા પપ્પા આમ કેવું ફાઇનાન્શિયલી ખૂબ રીચ છે, પણ છતાંય અમારી ઉપર બહુ કડક વાતાવરણ રહ્યું છે બે ભાઈ બહેન ઉપર. હું ને મારો ભાઈ બે અમે ઓસ્ટ્રેલિયા છીએ.
હમ
તો અમે બે ભાઈ બહેન પછી અમે કેવું કે અમે લોકો એજ્યુકેશન લોન લઈને ત્યાં ગયેલા.
બરાબર.
હા, પછી ધીરે ધીરે ધ્વનિબેનના ત્યાં ગયા. ધ્વનિબેનને લાગ્યું કે શીતલબેનને તો બહુ હિંમત આપવાની જરૂર છે, સીધા સાદા બિલકુલ, એટલે ધ્વનિબેન પાછા બહુ મદદ કરતા. ધીરે ધીરે કેવું કે મારો ભાઈ એક એકાદ વર્ષ મેં ખૂબ સંઘર્ષ કર્યો ખુદ, એના પછી હું સેટલ થઈ. પછી મારો ભાઈ આવ્યો, વિજય આવ્યો. વિજયની સાથે લગભગ દોઢ બે વર્ષ રહ્યા અમે લોકો ભાઈ બહેન સાથે. પછી વિજયને વિજય બ્રિસ્બેન મૂવ થયો, હું પર્થ મૂવ થઈ મેલબર્નમાંથી, કારણ કે મેલબર્નમાં અમને બે ભાઈ બહેનને ઠંડી દુનિયાની લાગે અને મેલબર્ન બહુ ઠંડુ પાછું, એટલે ખૂબ ટાઢ વાય અને એમાં અમને કોઈ નોકરીઓ મળે નહીં ભાઈ, એટલું સંઘર્ષવાળું જીવન.
હમ હા
એક હોટલમાં વેઇટ્રેસની જોબ મળી મને.
હમ હમ
આમ અત્યારે આ બધું યાદ કરીએ ને તો એમ થાય કે કેટલી બધી ભગવાનની અસીમ કૃપા હશે કે બિલકુલ આમ ગ્રાઉન્ડથી આપણને કેવું કે આમ શું કહેવાય કે ફર્શથી લઈને અર્શ સુધી, હા, એટલે અમને કેવું કે છે ત્યાં પહોંચાડ્યા.
હા પાયેથી ફ્લોર ઉપર.
આમ કેવું કે સફળતા, સક્સેસ, આ બધાની પીક પર પહોંચાડ્યા.
કેવી નાની નાની નોકરી કરવી પડી બેન? નાની એક બે નોકરી નીચી કક્ષાની કરેલી હોય એમાં સાંભળું.
બહુ, હા, ખૂબ. બિલકુલ ભાઈ, ટોયલેટ બાથરૂમ સાફ કરેલા છે,
અચ્છા.
ક્લિનિંગ કરવા જતા હતા, ટોયલેટ બાથરૂમ સાફ કરેલા છે. મારો ભાઈ કેમિકલ એન્જિનિયર, મિકેનિકલ એન્જિનિયર, તો એ પણ સાથે આવતો હતો. મેં એઝ એ વેઇટ્રેસ કામ કરેલું છે. નવી નવી ભાષા આવડે નહીં, પણ હા, એક વસ્તુ છે, ગોરાઓને ખ્યાલ આવે ને કે આ વ્યક્તિ બહારથી આવેલું છે, એટલે આમ એમના માટે તો આપણે ફોરેનર જ કહેવાય ને, જેમ આપણા માટે એ ફોરેનર એમ એમના માટે આપણે ફોરેનર. તો આમ થોડુંક રૂપરંગ જોઈને ખ્યાલ આવે કે ઇન્ડિયન છે. પછી આમ થોડુંક આપણે જે આમ બીતા બીતા ફરતા હોય પરથી એને થોડું ખ્યાલ આવે, નો ડાઉટ. આમ કેવું કહેવાય કે ચારણની દીકરીમાં એક એક શું કહેવાય, એક અલગ પ્રકારની શક્તિ હોય અને કોઈ પણ કોઈ પણ ચારણની દીકરી તમે જ્યાં પણ જાઓ ને એ શક્તિ હોય જ હોય.
સ્કિલ્સ હોય એનું.
ક્યારેક કોઈની દેખાય, ક્યારેક કોઈની ના દેખાય એમ.
હમ
પણ હા, એ લોકો પછી કેવું કે સમજવા કોશિશ કરે આપણને, આપણને સમજાવે. પછી આમ આપણા ત્યાં તો કેવું હોટેલમાં મેં વેઇટ્રેસ તરીકે જ્યારે કામ કર્યું ત્યારે અહીંયા તો આપણે હોટલમાં જતા હોઈએ તો જાણે આપણા લીધે તો એ હોટલ ચાલતી હોય એવું આપણે વિચારતા હોઈએ.
હા
જ્યારે ગોરાઓ તો કેવું કે જમી રહ્યા પછી બધી થાળીઓ ભેગી કરે, ડીશ ભેગી કરે, એમની પ્લેટ્સને જે પણ કંઈ કટલરીઝ હોય એ બધું ભેગું કરી અને વ્યવસ્થિત આપણા હાથમાં આપે. અને આપણે તો જ્યાં ટેબલ પર બેઠા હોય, ઘણી વખત હું જોતી હોઉં, મારે ખુદને અત્યારે તો રેસ્ટોરન્ટ છે એટલે હવે તો કેવું કે હું ખુદ જોતી હોઉં તો આપણે અહીંયા ક્યાંક જતા હોઈએ તો જ્યાં ત્યાં કાગળના પેલા સિગરેટ્સના ડૂચા નાખ્યા હોય ને બધો કચરો નાખ્યો હોય ને બધું ગંદુ કર્યું હોય.
હમ હા
જ્યારે એ જે એટિકેટ્સ કહેવાય કે જે ગોરાઓમાં છે ને એ ના જોવા મળે અહીંયા.
હમ
હા, એવા પછી સેવન સ્ટાર હોટલમાં જોતા હોય ને ત્યાં એવી ક્લાસી પબ્લિક આવતી હોય તો અલગ વસ્તુ છે, પણ અહીંયા છે ને એ વસ્તુ ત્યાં ગમે એટલા અમીર માણસો હોય ને પણ એ લોકો કોઈ દિવસ નાના માણસ નાના માણસ ના ગણે, ક્યારે બી નહીં.
હમ
એ એમ જ કરે કે આ તો અમને જમાડે છે, તમારા કરતાં આ મોટું વ્યક્તિ કહેવાય, આમ આપણને એટલું સન્માન સન્માન આપે.
હમ
કારણ કે જમાડવું એક યજ્ઞ છે ને.
હા,
આમ આમ જોવા જઈએ તો કોઈ પણ વ્યક્તિ જેમ જઠરાગ્નિને ઠારવી એ એક યજ્ઞ છે ને, જમાડવું એ.
સારું. સો ટકા,
જેમ આપણે ભગવાનનો યજ્ઞ કરીએ આમ એના કરતાં વિશેષ હું તો એવું કહું, કારણ કે હું તો રોજ હવન કરતી હોઉં છું, પણ હું એવું કહું કે એ યજ્ઞ કરતાં જે જમાડવાનો યજ્ઞ છે ને અને એનું જે પુણ્ય છે ને વધુ પ્રાપ્ત થતું હોય.
સો ટકા.
અને આ વસ્તુ ગોરાઓ માને પાછા.
હમ.
હા, ઓસ્ટ્રેલિયામાં જે ત્યાંના નેટિવ, આમ તો જો કે આ જે વ્હાઇટ પબ્લિક છે, માણસો છે, એ બધા બહારથી આવેલા છે. ઓસ્ટ્રેલિયાના નેટિવ છે એ બિલકુલ એકદમ આપણા કરતાં પણ વધુ ડાર્ક કલર છે એમનો, અને એ લોકોની ભાષા પણ અલગ. જેમ આપણે અહીંયા એ ઇન્ડિજિનિયસ માણસો કેવા હોય, એને ઇન્ડિજિનિયસ કહેવાય. ઇન્ડિજિનિયસ એટલે ત્યાંના આદિવાસી માણસો, કે એ ધરતી એ લોકોની જ છે.
અચ્છા.
અને એવું કહેવાય કે જ્યારે આર્યો ઉપરથી આવ્યા ત્યારે, જ્યારે આ પહેલાં તો આ બધું પૃથ્વી એક હતી ને, પછી આમ ટેક્ટનિક પ્લેટ્સમાં અમુક કેવું કે કંઈક ચેન્જીસ આવ્યા ને એના કારણે બધા ખંડ અલગ થયા.
હમ. હા, એક જ હા
એટલે એ વખતે એ માણસો ત્યાં, તો એ હજુ પણ તમે જુઓ ને તો આપણે અહીંયા જેમ નેસમાં ચારણો જેમ છે એમ એ લોકોનું જીવન પણ ઘણી જગ્યાએ એવું છે કે એ લોકો ગીત ગાઈને વરસાદને બોલાવે છે.
હા, બરાબર. અચ્છા.
હા, વરસાદ ના પડે તો ગીત ગાઈને બોલાવે. એ લોકો પશુ પક્ષીઓની ભાષા પણ સમજી શકતા હોય છે.
વાહ.
એ એટલા બધા એડવા આમ જોતા તો એડવાન્સ જ કહેવાય ને.
હમ.
આપણે તો એ સાયન્સ લાવવું ક્યાંથી કે ગીત ગાઈને વરસાદ બોલાવો.
હા
હા, તાનસેન બોલાવતા હતા, તાનસેન દીપક સળગાવતા હતા, દીપક પ્રગટ કરતા હતા.
હા,
પછી એ પેલો મલ્હાર લાગ કો રાગ કોઈ એ ગાયો તો આ તાનારીરી એ અહીંયા આપણે છે મહેસાણાની બાજુમાં જે ગામ છે, હા, તો એ તાનારીરી જેવું જ્ઞાન હશે ને એમની પાસે.
ભલા હારા. હમ. મહેસાણા. હમ. સો ટકા.
હવે તાનારીરીનું જ્ઞાન ને દીપક રાગનું જ્ઞાન તો કેટલું ઊંચું કહેવાય. અને આપણે એમને જોઈએ તો આપણને એમ થાય કે આ બધા માણસો આ લેવલનું પણ જાણકાર હશે, એવું છે.
હમ. બેન, વિદેશના અનુભવની થોડી વાત કરી, બેક સાઈડ થોડી વાર જવા માંગીશ.
હા ભાઈ, હા
એ ત્યારે સમાજનો સપોર્ટ, તમે કીધું નાનપણમાં મુશ્કેલી હતી, ત્યારથી અભ્યાસ જીવન, વિદેશ ગયા તે પહેલાં તો આપનો સમાજનો સપોર્ટ ન મળેલો, ક્યારેક કોઈ કોઈ અનેક સમસ્યાઓ થઈ હોય આર્થિક રીતે, સમાજનો સપોર્ટ ન મળતો હોય, પરિવારનો ન મળતો હોય.
હા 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 હમ હા. આમમાં કેવું છે વિજયભાઈ, કે મેં કીધું ને કે હું પાંચ વર્ષની થઈ ત્યાં સુધી મારા પપ્પા મેડિકલ ઓફિસર બની ગયા હતા.
હમ.
એટલે એક ડૉક્ટરની દીકરી તરીકે જે સન્માન મળવું જોઈએ કે જે આમ કેવું કે બધી રીતે ફાઇનાન્શિયલી પછી ધીરે ધીરે બધું બહુ સારું, એટલે હું સમજણી થઈ ત્યાં સુધી તો ફાઇનાન્શિયલી બધું વેલ સેટ હતું.
હા.
અને આમ હું ડૉક્ટરની દીકરી એટલે મારા પપ્પા પીએચસીમાં જોબ કરતા, એટલે બધા મને સાચવતા પણ ખૂબ, આજુબાજુ પણ ખૂબ સાચવતા બધા મને. એટલે એવો કોઈ એ સમય અનુભવ એટલો બધો નથી થયો.
અચ્છા.
હા, પણ મને છે ને જ્યારે હું ખુદ ઓસ્ટ્રેલિયામાં સ્ટ્રગલ કરતી હતી ને તો મને એમ થયું કે આવી તો બીજી કેટલી દીકરીઓ હશે, ચલો મને તો એકાદ વર્ષ પછી મારો ભાઈ આવવાનો છે, કે મારા પપ્પા એ લેવલ પર છે કે હું કદાચ પાછી જતી રહું, કે હું કદાચ લાઈફ ટાઈમ હું એમને કદાચ એમ કહું કે પપ્પા મને સ્કૂલ ખોલવી છે તે ખોલી દે, કારણ કે મેં બીએડ કર્યું હતું ઇન્ડિયામાંથી.
હા. હમ.
તો એમ મને કેવું કે મારી પાસે સપોર્ટ ખૂબ મોટો હતો. પણ પછી મને એમ થયું કે જે ના હોય એનું શું થતું હશે, એટલે મેં પણ એ જિંદગી જીવવા કોશિશ કરી કે મેં મારા પપ્પા પાસેથી ક્યારેય ફીસ નથી લીધી, ક્યારેય નહીં.
હમ. અચ્છા.
હું એજ્યુકેશન લોન લઈને ગઈ, મેં ત્યાં જાતે જોબ કરી, કારણ કે એવું તો કંઈ હતું નહીં એમના માટે. કેવું કે મને કદાચ વીકના લાખ રૂપિયા મોકલવા એમના માટે બહુ સામાન્ય વસ્તુ હતી.
હમ.
હા, હું જ્યારે ઓસ્ટ્રેલિયા ગઈ ત્યારે કે અઠવાડિયે લાખ રૂપિયા he can afford for me, પણ મેં ક્યારેય ના લીધા.
હમ
મેં પણ ના લીધા ને મારા ભાઈએ પણ ના લીધા. અમે બેમાંથી કે ભાઈ બહેને ના લીધા. અને એવું નહીં કે જરૂર ના પડી, અમને ખુદ ખુદ કંઈક કરવું હતું એમ કે જે અત્યારે એમની પાસેથી લઈ, ઓફકોર્સ પેરેન્ટ્સ છે અમને ખૂબ ચાહતા હતા, ખૂબ પ્રેમ કરતા હતા, પણ એમની પાસેથી લઈને અમે આ લેવલ પર ના પહોંચ્યા હોત.
હમ હા
પછી કેવું કે એમનું જ વાપરવાની ઈચ્છા થતા.
હા હમ
અત્યારે જે પોતાના પોતાની રીતે જે અહીંયા પહોંચે ને, હા, અને જે ગર્વ ફીલ થાય ને એ પાછો ના થાય કહેવાય.
પોતાની કમાણીનું, હા, નિર્ભર આપણે કે.
હા હા, પોતાની રીતે અહીંયા આવેલા. પણ જ્યારે ત્યારે હું સ્ટ્રગલ કરતી હતી ને ત્યારે મને એમ બહુ થતું હતું કે આપણા દેશમાં તો આવી બિચારી કેટલી બીજી દીકરીઓની જિંદગી એ થતી હશે આમ તેમ. પણ એ વખતે મેં ડિસાઇડ કર્યું હતું કે ભગવાન કંઈક મોકો આપશે તો કંઈક દીકરીઓ માટે કંઈક કરીશું, અને એ પણ ખાસ એજ્યુકેશન માટે, કારણ કે એક દીકરી ભણેલી ગણેલી હોય ને તો આગળ એની સાત પેઢીઓ તરી શકે એવું કહેવાય છે.
હમ સો ટકા, સો ટકા.
એટલે એજ્યુકેશન ખૂબ જરૂરી છે, કારણ કે આજે કોઈકને આપણે લાખ બે લાખ રૂપિયા આપી દઈએ, બરોબર, બે ચાર મહિનામાં પૂરા થઈ જાય, પછી એને પાછા જ માગવાના રહે.
હા,
એના કરતાં બે એ લાખ બે લાખનું આપણે એજ્યુકેશન પ્રોવાઈડ કરીએ એને, કે ટ્યુશન કે ક્લાસીસ કે કંઈ પણ, તો એને લાઈફ ટાઈમ ચાલવાનું ને, અને એ પોતે પણ સારું જીવી શકશે ને આવનારી જે એની જનરેશન હશે એને પણ સારું જીવન પ્રોવાઈડ કરી શકશે.
જીવનભર. હા, સો ટકા,
લાઈફસ્ટાઈલ એ લોકોની કેવી કે ઘણી ઇમ્પ્રૂવ થઈ શકશે.
સો ટકા.
એટલે આ બધું મેં વિચાર્યું હતું, હા, કે ભગવાન કંઈક મોકો આપશે તો કંઈક કરશું. લકીલી મને ઘરેથી એટલી ફ્રીડમ છે, હા, કે ક્યારેય કોઈ ના નથી પાડતું.
અચ્છા.
હું કદાચ એમ કહું ને કે મને પાંચ લાખ રૂપિયા અહીંયા દેવા જોઈએ છે, તો એને ખબર છે કે આ યોગ્ય જગ્યાએ જ આપશે.
હમ પણ બેન, તમે વાત કરી, તમે સંગીત પ્રેમી છો, વાત ઉપરથી પ્રકૃતિ પ્રેમી અને આ ધારીનું
હા, પ્રકૃતિ ખૂબ ગમે, બાકી સંગીતમાં કંઈ ખબર નથી પડતી, ઓનેસ્ટલી કહું. હા, સંગીતમાં કશી જ ખબર ના પડે, પણ પ્રકૃતિ ખૂબ ગણે ગમે. અને પાછું એમાં એવું છે ભાઈ કે ચારણ છે ને એ નથી કહેતા અમારી ભેંસો સાથે વાતો કરતા હોય, ઝાડવા સાથે વાતો કરતા, આમ લાડ લડાયા કરીએ, એટલે આમ પ્રકૃતિ પ્રેમી સો ટકા કહી શકાય.
આ દર્શક મિત્રોને યાદી કરાવું એટલે જ આ પ્રકૃતિની ગોદ પસંદ કરેલી છે. ધારીનું એક ગામ અને વાડી વિસ્તાર છે, ચારે તરફ પ્રકૃતિ, આમ તો સિંહનો વિસ્તાર, મોરલાનો અવાજ આવે છે.
હા, સિંહનો બિલકુલ, મોર, સિંહ, કોયલ.
અને તમારા આ જીવ પ્રત્યે, પશુ જીવ પ્રત્યેનો ભાવ, તમે કીધું ને કોઈ પણ વાડી હોય તો હવેડો પહેલા બાંધવાનો, એ ભાવ મને ગમ્યો છે.
હા હા, બિલકુલ, હા
યજ્ઞ, ધાર્મિકતા, આધ્યાત્મિકતાનું દર્શન થાય. બાકી સેવાકીય પ્રવૃત્તિ તો સ્ક્રીન ઉપર જોઈ છે લોકો, આપની જે સેવાકીય પ્રવૃત્તિ.
હા હા
અને બેન, ધીરે ધીરે તમે ઘણી બધી નોકરી શરૂ કરેલી ઓસ્ટ્રેલિયામાં, મૂળ વાત ઉપર આવીએ, ત્યાંથી સ્વનિર્ભર થવાનું કે ભાઈ મારે કંઈક ધંધો કરવો છે.
હા, બિલકુલ, ખૂબ કામ કર્યું. હા હા, હમ,
નોકરી બાદ દરેક વ્યક્તિ એવું વિચારતા હોય છે, આપણે કે ને માલિકની ઠોકરો ખાઈને, મેનેજરની ઠોકરો ખાઈને હવે કેટલુંક સાંભળવું, મારે કંઈક કરવું છે, ભલે પાંચ પૈસા મળે પણ હવે મારું કરવું છે.
હા, કંઈક કરવું છે. હા હા હા, ખુદનું કંઈક કરવું છે.
આ હું ખુદનો પ્રથમ એ કયો ધંધો કે બિઝનેસ કરેલો, ત્યાંથી ઉત્તરોત્તર કઈ રીતે આગળ ગયા?
હા હા. એમાં એવું છે વિજયભાઈ કે બે હજાર છમાં હું ઓસ્ટ્રેલિયા ગઈ, લગભગ નવ સુધીમાં મારું સ્ટડી ફિનિશ થયું.
હમ
બે હજાર દસમાં લગ્ન થયા અને બે હજાર અને અમે લોકો, હું કેવું પાછી બીજે, મારો ભાઈ મારા પછી આવ્યો, પછી મારી દીકરીના પપ્પા એના પણ પછી આવ્યા, એટલે હું આમ આમ જોઈએ તો અમારા આખા પરિવારમાંથી હું પહેલી ગયેલી.
બરાબર.
હા, એટલે જાત જાતની નોકરી કરી, જાત જાતના અનુભવ થયા. એના પછી એક સાથે હું બબે ત્રણ ત્રણ નોકરીઓ કરતી. એટલે ઘણી વખત કેવું કે ચાલીસ કલાક અલાઉડ હોય એમને કામ, અલાઉડ એટલે you can do more work if you want, but the thing is that's one full time job, that means forty hours.
હમ
એટલે એક ફૂલ ટાઈમ જોબ તમે કરતા હોય તેમાં તમારે ચાલીસ કલાક કામ કરવાનું હોય, આડત્રીસથી ચાલીસ કલાક હોય. એ રીતે પછી કેવું કે ફૂલ ટાઈમ જોબ એક થાય, પછી હું એટલી ને એટલી ફૂલ ટાઈમ પછી નાઇટ શિફ્ટ કરતી.
હમ
એટલે ઘણી વખત બે જોબની વચ્ચે મને ત્રણ કલાક બપોરે મળે અને ત્રણ કલાક સાંજે મળે, એ રીતના બે જોબની વચ્ચે એટલો ટાઈમ મળે. ક્યારેક ક્યારેક વિજયભાઈ એમ થતું હતું, હું રડી જતી હતી, ખૂબ કામ કરતી, કારણ કે ખુદ આગળ જવું હતું, બરોબર.
હમ
મને એવું હતું કે પાંત્રીસ વર્ષની ઉંમરે હું રિટાયર્ડ થઈ જઈશ. ઓનેસ્ટલી માતાજીની એટલી કૃપા કે હું થઈ પણ ગઈ. મેં બિલકુલ બંધ કરી દીધું, આ બધું શોખ છે મારો, પણ કામ કરવાનું પાંત્રીસ વર્ષની ઉંમરથી મેં બંધ કરી દીધું.
હા
એટલે તે વખતે મેં ડિસાઇડ કર્યું હતું હું જિંદગીમાં દસ વર્ષ એટલું કામ કરીશ, એટલું કામ કરીશ ને કે પછી મારી જિંદગી ખુદને જે જીવવી છે એવી હું જીવીશ એમ.
સો ટકા.
એટલે મેં એ વખતે અમે લોકો અઢાર અઢાર કલાક દિવસના સાથે કામ કરતા હતા. હું, વિજય, મારી દીકરીના પપ્પા સમીર, પછી આરતી મારી ભાભી, અમે ખૂબ મહેનત કરતા હતા.
હમ
આ બધાને પાછા કેવું કે એ વખતે ઓસ્ટ્રેલિયામાં બે હજાર આઠમાં નવમાં દસમાં રિસેશન આવ્યું, એટલે વિજય એન્જિનિયર, સમીર એન્જિનિયર, પણ એ લોકોને બેમાંથી એકને જોબ ના મળે, તો એ લોકોને મેં મારા ભેગા મેકડોનાલ્ડમાં લગાડ્યા.
હમ
સમીરની તો હું તમને વાત કરું કે સમીર એઝ અ ક્લીનર મેકડોનાલ્ડમાં લાગ્યા હતા, કારણ કે મારી જોબ હતી તો હું નાઇટ શિફ્ટ કરતી.
અચ્છા.
તો મેં કીધું મારો ભાઈ છે, મારી ભાભી છે અને સમીર છે, અમે આવી રીતના બીજા ત્રણ જણ છે, તમે મને ટ્રાન્સફર આપશો તો હું ત્રણ જણને સાથે લેતી આવીશ. અને એ અમે લોકો રિજનલમાં ગયા.
હમ
રિજનલ એટલે બિલકુલ આઇસોલેટ ગામ હોય, આમ સિટીથી ખૂબ દૂર, એમ કરીને બ્રૂમ કરીને એક ગામ છે, બ્રૂમના પલ બહુ વખણાય, મોતી મોતી બહુ પાકે બ્રૂમના, નંબર વર્લ્ડમાં વર્લ્ડ બેસ્ટ મોતી બ્રૂમના કહેવાય.
હમ હા, મોતી.
ત્યાં અમે લોકો કેવું કે મેં જોયું કે ત્યાં ટ્વેન્ટી ફોર અવર્સનું મેકડોનાલ્ડ છે, અને મારી જોબ એ વખતે મેકડોનાલ્ડમાં હતી. લિટલ બીટ ઇમ્પ્રુવમેન્ટ કહેવાય રેસ્ટોરન્ટ એઝ અ વેઇટ્રેસ કરતાં. પછી મેકડોનાલ્ડમાં મેં એમને કીધું હું બીજા ત્રણ જણને લઈ આવું જો તમે મને ટ્રાન્સફર આપો તો, અને ત્રણ જણ હું ટ્રાન્સફર લઉં પણ ત્રણ જણને જોબ આપો તો, કારણ કે મારી પાસે ઓલરેડી બે વર્ષનો અનુભવ હતો, એટલે એમને તો એક્સપિરિયન્સવાળું વ્યક્તિ મળે તો ટ્રેનિંગને બધું ઓછું કરાવવું પડે.
અચ્છા. બરાબર.
એટલે પછી ગયા અમે લોકો. હા, એમણે મને ત્યાંથી હા પાડી. પછી મારી બે જોબ હતી, એક વુલવર્સ કહેવાય, રિટેલ રિટેલ માર્કેટ કહેવાય, જેમ આપણે ડીમાર્ટ ને એમ બધું છે એમ.
હા.
તો એ રીતે મારી ત્યાં પણ એ રીતે જોબ હતી. તો દિવસે હું સવારે દસથી છ એ કરું અને રાત્રે રાતના દસથી સવારના સાત સુધી મેકડોનાલ્ડ કરું. એટલે મારી પાસે બે ત્રણ કલાકનો જ ગાળો હોય બે જોબની વચ્ચે.
અચ્છા.
એટલે પછી મેં ત્યાં ટ્રાન્સફર લીધી. ત્યાં ટ્રાન્સફર લીધી એટલે ત્યાં આગળ પછી અમે બધા સાથે લાગ્યા. તો Samir gold medalist chemical engineer, good in academy.
hmm
તો પછી સમીરને જ્યારે ત્યાં આગળ એઝ અ ક્લીનર રાખ્યા, આરતીને અને વિજયને કિચનમાં રાખ્યા, કારણ કે મારી નાઇટ શિફ્ટ હોય એટલે નાઇટમાં જે ક્લીનર આવે નાઇટમાં તો એને એમ કે આ બે અલગ અલગ ના આવવું પડે, ત્યારે કોઈ વાહન બી નહીં અમારી પાસે બિલકુલ.
હમ
આમ કેવું કે સિચ્યુએશન કેવું કે રોજ લાવીને રોજ જો કે એમાં બચાવીને જ પછી અમે અહીંયા મોકલતા હતા, અને પછી આ બધું ધીરે ધીરે થયું. પણ એવા કોઈ બીજા આડાવડા ખર્ચા નહીં, એવા કોઈ શોખ નહીં, આજની તારીખમાં એવા કોઈ શોખ નહીં.
પછી અમે લોકો કેવું કે હા, તો એક વખત ઓનર આવ્યા રાત્રે. મેકડોનાલ્ડના ઓનર એટલે કેવું કે બહુ વેલ સેટ હોય તો જ એ મેકડોનાલ્ડ લઈ શકે. એની પાસે જિંદગીનો એટલો અનુભવ હોવો જોઈએ, એની પાસે ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ એટલું હોવું જોઈએ.
હમ
અધરવાઇઝ મારે આજની તારીખમાં મેકડોનાલ્ડ લેવું હોય તો લગભગ હું ના લઈ શકું, કારણ કે મારી પાસે એટલો અનુભવ હોવો જોઈએ મેકડોનાલ્ડનો.
હા, સો ટકા.
એટલે મેકડોનાલ્ડ લેવું કોઈ સામાન્ય વસ્તુ નથી, એક ઇન્ડસ્ટ્રી જેવું છે.
હમ
એટલે આયા તો સમીરને એણે કીધું, સમીર, તું મને હેલ્પ કરીશ કે આ આખો રૂમ, ફ્રીઝર રૂમ ભરેલો, એની અંદર પેલા બર્ગરના બન ભરેલા, અને સમીરને પૂછ્યું કે તું આ કાઉન્ટ કરીને કહીશ? તો આડું ને ઊભું સમીરે કાઉન્ટ કરી લીધું અને આડા જેટલા હતા ને એટલા ઊભા હતા એટલા ગુણાકાર કરી કાઢ્યા, કારણ કે આપણે ગુજરાતી, ઇનફેક્ટ ઇન્ડિયન મેથેમેટિક્સમાં ઇન્ડિયા વર્લ્ડમાં કદાચ સૌથી બેસ્ટ છે એવું કહી શકીએ આપણે.
હા, કોઠાજ્ઞા. હા, કોઠાજ્ઞા નહીં પણ.
હા, એટલે એણે કેવું કે એ રીતે ગુણાકાર કરી દીધા, મલ્ટીપ્લાય કરીને કહી દીધું કે આટલા છે. તો ઓલો વિચારમાં પડ્યો કે તને કેમ નહીં આટલી બધી ક્વિકલી, મારે તો કેલ્ક્યુલેટર લેવું પડે ને એક ક્રેટમાં આટલા તો આટલા ક્રેટમાં આટલા, આટલા ક્રેટમાં કેટલા થાય એમ ગણવું પડે ને તે કેમનું ગણ્યું? એટલે એણે કીધું કે મેં આ ટોટલ આડા ગણી લીધા ને ઊભા ગણી લીધા રેકની અંદર કેટલા છે ને પછી મલ્ટીપ્લાય કરી કાઢ્યું. તો કે તું શું ભણેલો છે? તો કે હું કેમિકલ એન્જિનિયર છું. તો કે હું ક્લીનર ને કેમિક, મારા ત્યાં મારું મેકડોનાલ્ડમાં એમ કે કેમિકલ એન્જિનિયર ક્લીનર, ક્લીનર વ્યક્તિ જે છે એ કેમિકલ એન્જિનિયર છે. એટલે પાછું ત્યાં આગળ એજ્યુકેશન થોડુંક ઓછું હોય છે, જે હોય છે એ ખૂબ હોય છે, બાકી એજ્યુકેશન લેવલ થોડુંક ઓછું છે એમ કહીએ ને તો ચાલે ઓસ્ટ્રેલિયામાં.
હમ
કારણ કે મારા ત્યાં ખુદની રેસ્ટોરન્ટ પર ઘણી વખત ઘણા તેર વર્ષની ઉંમરથી કામ કરી શકે ત્યાં આગળ, એવો લો છે. આપણે જેમ અહીંયા અઢાર છે લગભગ, ત્યાં તેર છે.
હમ
તો ત્યાં તેર વર્ષ પૂરા થાય એટલે ઘણા બધા જોબ શોધવા માટે આવતા હોય, હું રાખી પણ લઉં બધાને. અને પછી હું જોઉં કે હાઈસ્કૂલ પૂરી કરે પછી એ લોકો મોટા ભાગે નથી ભણતા હોતા.
હમ
યુનિવર્સિટીઓમાં જુઓ તો ત્યાંના કરતાં આપણા માણસો બધું, હા, જે ભણે છે ખૂબ સારું ભણે છે, પણ જે નથી ભણતા એ બિલકુલ નથી ભણતા. એટલે પછી એ લોકોને નવાઈ લાગી. એટલે પછી એમણે કીધું સમીરને, ઇમિડિયેટલી બીજા દિવસે જ મેનેજરની ટ્રેનિંગ ચાલુ કરી, મેનેજર બનાવ્યા. પછી બે હજાર તેરમાં મારી દીકરીનો જન્મ થયો, ત્યાં સુધી અમે આમ નામ કામ કર્યા. મારી દીકરીનો મંગળવારનો જન્મ, સોમવાર રાત્રે બાર વાગ્યા સુધી હું શિફ્ટ પર હતી.
બરાબર.
હા, ત્યારે મને ઘણી વખત બહુ એવું થતું કે ઇન્ડિયામાં તો કેટલું સારું હે, બે ત્રણ મહિના પછી માણસોને આરામ પર મૂકી દે અને કંઈ કરવાનું નહીં, જાણે આમ બહુ આમ મહારાણી જેવી જિંદગી.
હા હા.
અને મને એમ થાય કે હું આટલું બધું કામ કરું, પણ જો કે મને ફોર્સફુલી કોઈ કરાવતું નહોતું, પણ ખુદ એકલી ઘરે રહીને શું કરું, એટલે હું ખુદ એટલું ખુદ જ ખુદની રીતે બિઝી રહેતી હતી એમ. પછી મારી દીકરીનો જન્મ થયો ત્યારે વચ્ચે એક વર્ષ મેં લગભગ નહીં વચ્ચે એવું કામ કર્યું, મેક્સિમમ એનામાં ધ્યાન આપ્યું. એ વરસની થઈ એટલે ઇન્ડિયા મૂકી અને એના દાદીમા પાસે, અને પછી અમે ડિસાઇડ કર્યું કે હવે કંઈક બિઝનેસ કરવો છે, કારણ કે આમ આ રીતે અઢાર અઢાર કલાક મહેનત તો હવે ક્યાં સુધી કરીશું ને કંઈક કંઈક પોતે કંઈક કરીએ તો બીજાને કંઈક આપી શકીશું એમ. પછી અમે લોકોએ ડિસાઇડ કર્યું કે બિઝનેસ લઈએ. એટલે અમારી પાસે લાખ ડોલરનું સેવિંગ હતું. લાખ ડોલર એટલે આજની તારીખમાં અઠ્ઠાવનથી સાઠ લાખ રૂપિયા થયા.
અચ્છા. હમ
હા, તો ફીઓ ભરી, ઘરના ખર્ચા કર્યા પોતાના ત્યાંના, અને કારણ કે ઇન્ડિયામાં અમારે બેમાંથી કે પરિવારને મોકલવાની બિલકુલ જરૂર નથી, બધું વેલ સેટ હતું બે જગ્યાએ, એટલે કંઈ જરૂર નથી.
હમ
પણ ખુદ એમ કરતાં કરતાં લાખ ડોલરનું સેવિંગ હતું અમારી પાસે. તો લાખ ડોલરના સેવિંગ ઉપર અમે લોકોએ ત્રણ બિઝનેસ પાર્ટનરે ફર્સ્ટ બિઝનેસ ચાલુ કર્યો.
તો ત્યાં ટ્રેનિંગ કરવા ગયા. ટ્રેનિંગ કરીને બિઝનેસ ચાલુ થયો. પછી કેવું કે હું પરિચયમાં આવી હેડ ઓફિસના માણસોના, એટલે હેડ ઓફિસના માણસોની સાથે મેં થોડી વાત કરી તો એમણે મને કીધું કે બેન, અમારે એમ કે ઓફકોર્સ આ રીતના બીજા પણ આઉટલેટ આપવાના છે બહાર, કારણ કે એ બધી કેવું કે ફ્રેન્ચાઇઝ બિઝનેસ હતા.
અચ્છા.
ફ્રેન્ચાઇઝ બિઝનેસ એટલે એ લોકોને અમુક ટાર્ગેટ હોય કે આટલા બિઝનેસ ઓપન કરવાના આટલા સિટીમાં. તો જ્યાં હું રિજનલ રહેતી હતી ને, કારણ કે મને મને ત્યાં ગામડામાં ખબર નહીં હવે કુદરતી એવું હશે કે મને આમ બહુ બધું ગીચ ભીડ ભાડવાળી લાઈફ ના ગમે. મને કોઈ એમ કહે ને કે બોમ્બે જાઓ તો હું એક દિવસ માટે ના જાઉં, હું જઉં તો હું થાકી ના આવું પાછી.
હમ
મને એમ થાય કે હું ક્યાં કઈ દુનિયામાં આવી ગઈ. આવી શાંતિ ખૂબ ગમે. તો પર્થ, સિડની, મેલબર્ન આ બધું કેવું કે આમ બહુ બિઝી ટાઉન, બહુ બિઝી સિટી કહેવાય.
હમ ગીચ.
જ્યારે હા, બિઝી, બહુ વ્યસ્ત.
યસ.
હા, આમથી આમ ગાડીઓ જતી હોય, આમથી આમ જતી હોય ને માણસો એટલા બધા વ્યસ્ત હોય ને કામ ચાલતા હોય ને શાંતિ નહીં.
હમ
પછી જે અમે લોકો, હું પહેલાં બ્રૂમ રહેલી, જ્યારે મેં તમને કીધું જોબમાંથી ટ્રાન્સફર લીધી મેકડોનાલ્ડ કર્યું ને એ વખતે એ વખતે અમે બ્રૂમ રહ્યા. એનાથી નીચે એક માઇનિંગ ટાઉન હતું પોર્ટ હેડલેન્ડ, ત્યાં એક એ લોકોએ બિઝનેસ ઓપન કરવાનો હતો, એક પિઝાની ફ્રેન્ચાઇઝી હતી ઓપન કરવાની હતી.
હમ
તો મેં એમને કીધું મારી પાસે પચાસ હજાર ડોલર છે, તો મેં કીધું હું કરવા માગું છું. તો મને જે હેડ ઓફિસ હતી, કંપની હતી એકચ્યુઅલ રિટેલ ફૂડ ગ્રુપ, એનું નામ આરએફજી, તો એ લોકોએ મને વેન્ડર ફાઇનાન્સ કર્યું.
હમ
એટલે પચાસ હજાર મેં આપ્યા, બાકીની લોન એમણે મને આપી, ખુદ જ ખુદે લોન આપી મને એમ કહીએ ને.
અચ્છા.
તો એમણે મને લોન આપી. પછી બિઝનેસ એટલો સારો ચાલતો હતો કે જેનું ફર્સ્ટ ડેનું સેલ હતું, મેં ગુરુવારે બિઝનેસ ઓપન કર્યો, ઓપનિંગ હતું, ફર્સ્ટ ડે આખા ઓસ્ટ્રેલિયામાં પહેલા નંબર પર.
હમ
એટલે બહુ સારું બધું, બહુ વેલ સેટ હતું એ બધું. ને એ મેં લગભગ જુઓ ને બે હજાર ચૌદથી લઈને બે હજાર ને બાવીસ સુધી એ બિઝનેસ ચાલ્યો. અને એ બિઝનેસને મેં ખુદ બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસ સુધી ચલાવ્યો.
અચ્છા.
હમ ખુદ. એમાં ઘણી વખત કેવું કે સ્ટાફ હવે ખુદ બીજે ક્યાંક, મેં જો કે મારી લાઈફમાં ક્યારેય ક્યારે સિક કોલ નથી માર્યો જોબ પર, ક્યારેય નહીં. આમ કહેવાય ને કે તમે તમારા એમ્પ્લોયરને ના હેરાન કર્યા હોય, બરોબર, એઝ એ એમ્પ્લોય કે એઝ એ હું ત્યાં કામ કરતી હતી તો મેં ત્યાં જે કંપનીના માલિકો હોય કે એમને મેં બિલકુલ નીતિથી મારું કામ કર્યું હોય તો ઓફકોર્સ હું એક સમયે એ લેવલ પર પહોંચી જ જાઉં.
હમ હમ
તો કેવું કે હું પોતે ક્યારે મેં સિક કોલ જીવનમાં નથી લગાડ્યો કે મને હું આજે બીમાર છું નહીં આવું એવું તો. હા, એક વખત મને હર્નિયાનું ઓપરેશન કરાવ્યું ત્યારે મારે ઇન્ડિયા આવવું પડ્યું હતું સર્જરી કરવા માટે, અને એ વખતે મેં પંદર દિવસની રજા લીધી હતી ને એ બિલકુલ ઓનેસ્ટ ઓનેસ્ટ રીઝન હતું.
હમ
એ રીતે પછી કેવું કે બિઝનેસ ચાલુ થયો મારો હેડલેન્ડમાં. હેડલેન્ડ એટલે બિલકુલ રિજનલ ટાઉન, માઇનિંગ ટાઉન, માણસો બધા ચાર ચાર લાખ ડોલરવાળા પેકેજવાળા માણસો ત્યાં જોબ કરતા હોય, કારણ કે ઇન્ડિયાની, દુનિયાની જે વર્લ્ડની ફર્સ્ટ આયર્ન ઓર ઇન્ડસ્ટ્રી છે એ બધી હેડલેન્ડ હેડલેન્ડમાં છે. એટલું બધું આયર્ન ઓર નીકળે છે. અને તમને ખ્યાલ હોય તો ઓસ્ટ્રેલિયા કેવું ખનીજ બહુ છે એની પાસે, એટલે એમાં આયર્ન ઓર વર્લ્ડમાં સૌથી વધુ ઓસ્ટ્રેલિયા પાસે છે.
હા.
અને એ એટલું બધું, એટલે ત્યાં બધા જે માણસો કામ કરતા હોય બધા માઇનિંગમાં કામ કરતા હોય, એ લોકોના સેલરી બી એટલા હાઈ હોય, લાઈફસ્ટાઈલ બી એટલી એ હોય. એટલે એ મારો બિઝનેસ લકીલી ખૂબ સારો ચાલ્યો બધે.
બરાબર.
એના પછી અમે લોકોએ કેવું કે મારે સમીર જ્યાં એઝ અ ડિલિવરી ડ્રાઈવર પર્થમાં જોબ કરતા હતા, અમે એ ટેક ઓવર કર્યો. એટલે ત્યારે બહુ મોટી વસ્તુ કહેવાય કે ડિલિવરી ડ્રાઈવર ખુદ માલિક બનીને બેસે, એટલે જામ કે અમારા આ જસો છે, જસો આઈના ખરીદી લે એવી વાત થઈ ને.
અચ્છા.
એટલે એ રીતે બીજો, પછી ત્રીજો, ચોથો, એમ કરતાં પાછી કેવું, જ્યાં ફાઇનાન્શિયલી અમને તકલીફ પડે ત્યાં મારી પાસે ગોલ્ડ ઘણું બધું હતું, તો ગોલ્ડ મોર્ગેજ મૂકીને પૈસા લઈને પાછું અમે બિઝનેસ કરીએ, પાછું બિઝનેસમાંથી બિઝનેસમાંથી ગોલ્ડ છોડાવીએ, પાછું મોર્ગેજ મૂકીએ, પાછું કરીએ, એમ કરતાં કરતાં આ લેવલ પર પહોંચ્યા.
હમ
પણ હવે તો કેવું કે હવે મને ખુદને ખબર નથી કેટલા બિઝનેસ છે ઓસ્ટ્રેલિયામાં, ઓનેસ્ટલી કહું ભાઈ વિજયભાઈ, ખુદને બિલકુલ ખબર નથી કે ક્યાં શું છે.
હમ અચ્છા. હમ
પછી આ તો કેવું, ક્યારે કોઈક વાત નીકળે ને એમ કે તમારી હોટલ પર અમે જમવા ગયા હતા, ત્યારે મને અહેસાસ થાય કે ઓ, એ મારી છે.
હમ વાહ. તો શીતલબેન, ખૂબ આનંદ આવ્યો.
<laughs>
આપણે કે ને કે નીતિમત્તા, આપણે આંબો વાવીએ તો કેરી મળે, બાવર વાવો તો કાંટા.
હા, હમ તો કેરી જ મળવાની છે. હા હા, બાવળ વાઈએ તો સૂળ જ મળવાની છે, કાંટા જ મળવાના છે.
એટલે તમે આમ તો આ પ્રકૃતિનું બેકગ્રાઉન્ડમાં પણ આંબા છે, આંબા વાવી દીધા છે.
હમ
હવે સેવારૂપી વાત છે કેરીની, એ વાતો કરશું, સમય નહીં પાબંદી છે.
હા,
દર્શક મિત્રો, શીતલબેન, આગળના પડાવની અંદર અનેક સેવાકીય પ્રવૃત્તિઓ, તો કે તમે કહો તમારા મુખે સારું ન લાગે, બદલાતા જતા યુગ પ્રમાણે, પરિવર્તન પ્રમાણે તમે કહો તો વધારે આનંદ થશે, પાંચ લોકોને પ્રેરણા મળશે.
હમ આમ તો મને ખરેખર. <laughs>
દર્શક મિત્રો, નાનકડા વિરામ બાદ શીતલબેન સાથેનો સંવાદ યથાવત રહેશે.